અમદાવાદમાં સાયબર ફ્રોડ અવેરનેસ કાર્યક્રમ નોકઆઉટ ડિજિટલ ફ્રોડનું આયોજન કરવામાં આવ્યું. બજાજ ફાઇનાન્સ કંપની દ્વારા અમદાવાદમાં સાયબર ફ્રોડ અવરનેસ કાર્યક્રમ નોકઆઉટ ડિજિટલ ફ્રોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડિજિટલ વપરાશકર્તાઓને વિવિધ પ્રકારની ધમકીઓ અને નાણાકીય સુરક્ષા માટેના શ્રેષ્ઠ પ્રયાસો વિશે જાણકારી આપવામાં આવી હતી. નોકઆઉટ ડિજિટલ ફ્રોડ કાર્યક્રમ ભારતીય રિઝર્વ બેંક, આરબીઆઈ દ્વારા 2024માં જારી કરવામાં આવેલા એનબીએફસી માટેના ફ્રોડ રિસ્ક મેનેજમેન્ટ ગાઈડલાઇન્સ સાથે સુસંગત છે, જે ડિજિટલ ઇકોસિસ્ટમને દરેક માટે સુરક્ષિત બનાવવા તકેદારી, સ્ટાફની જવાબદારી અને જાહેર સહભાગિતા પર ભાર મૂકે છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય સ્કેમર્સ દ્વારા કરવામાં આવતા સામાન્ય નાણાકીય ફ્રોડ્સ તરફ નાગરિકોનું ધ્યાન દોરવા પર કેન્દ્રિત છે, જેમાં નકલી social media accounts, WhatsApp group અને ફાઇનાન્શિયલ કંપનીની નકલ કરતી વેબસાઇટનો સમાવેશ થાય છે, જે ખોટી રીતે સંલગ્નતા દર્શાવે છે અને તેમના કર્મચારી હોવાનું દર્શાવી પબ્લિકને લૂંટવાનું કામ કરે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.